ચુડા તાલુકાના ઝોબાળા ગામના મુખ્ય ચોક મિનાર પાસે મોતનો વીજ થાંભલો. છેલ્લા એક મહિનાથી થાંભલો ઊભો કર્યો છતાં પણ હજુ સુધી તંત્ર પાસે વાયર જોડવાનો સમય નથી. જો કોઈ દુર્ઘટના સર્જાય તે પહેલા વીજ વાયરોનું જોડાણ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે. ચુડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વીજ ધાંધિયાથી પણ લોકો મુશ્કેલીમાં મુકાયા છે. તાલુકાના ઝોબાળા છાસઠ કેવી સબસ્ટેશનમાં આવતા ઝોબાળા, કરમડ, વેજકડા, વાણિયાવદર, મીણાપુર ગામોને આવરી લેવામાં આવ્યા છે અને વાડી વિસ્તારની લાઇટ પણ આ સબસ્ટેશનમાં આવરી લેવામાં આવી છે. પરંતુ છેલ્લા એક મહિનાથી દિવસમાં આઠથી દસ વાર વીજ પુરવઠો બંધ થઈ જાય છે. લોકચર્ચા મુજબ વીજ કાપની અગાઉ જાણ કર્યા વિના અણઘડ રીતે વીજ પુરવઠો બંધ કરી દેવામાં આવે છે અને મેન્ટેનન્સનું બહાનું આગળ ધરી દેવામાં આવે છે, જેને લઈને ચુડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે ચુડા પીજીવીસીએલની પ્રી મોન્સૂન કામગીરી પર અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. ઝોબાળા છાસઠ કેવીમાં આવતા એક ગામમાં ફોલ્ટ હોય ત્યારે બાકીના તમામ ગામોમાં વીજ પુરવઠો બંધ કરી દેતા અન્ય ગામના લોકોને વીજ પુરવઠા વગર રહેવાનો વારો આવે છે. આ બાબતે ઘણીવાર રજૂઆત પીજીવીસીએલના અધિકારીઓને કરવામાં આવી છે, છતાં આ બાબતે જાણે કે વિભાગ કેમ આંખ આડા કાન કરી રહ્યું છે તે સવાલ લોકોમાં ઉદ્ભવી રહ્યો છે.
ચુડા ચુડા તાલુકાના ઝોબાળા ગામમાં મુખ્ય મિનારા ચોકમાં મોત મોતનો થાંભલો ઊભો કરવામાં આવ્યો છે. છેલ્લા એક મહિનાથી થાંભલો ઊભો કર્યો છે, પણ હજુ સુધી તંત્ર પાસે વાયર જોડવાનો ટાઈમ જ નથી. ચુડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વીજ વીજ ધાંધિયાથી લોકો મુશ્કેલીમાં મુકાયા છે. અનેક વખત રજૂઆત કર્યા હોવા છતાં પણ હજી અધિકારીઓને કંઈ પણ હમું કરવાનો ટાઈમ જ નથી. ચુડા તાલુકાના સાસઠ કેવી સ્ટેશનમાં ઝોબાળા, કરમડ, વેજલકા, સતરિયાળા, મીણાપુર એવા પાંચથી છ ગામડા આવે છે, જેમાં વાડી વિસ્તારની લાઇટ અને ગામની લાઇટ આવે છે. પરંતુ એક મહિનાથી આઠથી દસ વાર એક દિવસમાં લાઇટ કાપવામાં આવે છે. ઉના ઉનાળામાં પીજીવીસીએલના કર્મચારીઓ નવરા બેઠા હોય છે. અત્યારે કહેવામાં આવે કે લાઇટ કાપ અગાઉ જાણ કરીને અડધડ રીતે મૂકવામાં આવે છે અને મેન્ટેનન્સનું બહાનું કાઢવામાં આવે છે. જો આ મેન્ટેનન્સ ઉનાળામાં કરવામાં આવે તો અત્યારે આ મેન્ટેનન્સ કરવાની જરૂર ન પડે. જો આ લાઇટનું નિવારણ કરવામાં આવે તો અધિકારીનો ખૂબ ખૂબ આભાર છે. અધિકારીને આડા આંખ આડા કાન કરવામાં આવે છે.
રિપોર્ટ દીપકસિંહ વાઘેલા સાથે Sanjeev Rajput, T V nine Gujarat, Chuda, Limbdi. જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.